નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના arham yuva seva group દ્વારા આંગણવાડીના બાળકોને નવા કપડાં તથા પેન્સિલ કીટનું વિતરણ કરીને નાસ્તો કરાવવામાં આવ્યો હતો. arham yuva seva group દ્વારા શહેરના કુંભારવાડામાં આવેલી આંગણવાડીના 60 જેટલા બાળકોને નવા કપડાં અને પેન્સિલ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તમામ બાળકોને નાસ્તો પણ કરાવવામાં આવ્યો હતો. તૃપ્તિબેન સમીરભાઈ ગાંધીના આર્થિક સહયોગથી યોજવામાં આવેલ આ કાર્યમાં ગ્રુપના મેમ્બરોએ સહયોગ આપ્યો હતો.